આજે પ્રી વોકેશનલ અંતર્ગત અમે ખેતરની મુલાકાતે આવેલા છીએ. ધોરણ 6થી 8ના બાળકો સાથે શિક્ષક પરિવારમાંથી દિવ્યાબેન તથા મુકેશભાઈ મારી સાથે આવેલા છે અને આજે દુધાપુરા ગામની અંદર અમે આવેલા ખેતરોની મુલાકાતે ધોરણ 6થી 8ના બાળકો સાથે આવ્યા છીએ અને પ્રત્યક્ષ શિક્ષણનો આનંદના ભાગરૂપે આજની અમારી આ પ્રવૃત્તિ છે. જય હિન્દ, જય ભારત. ભૂંડ જે છે, ભૂંડ એ પાકને શું કરે છે? નુકસાન કરે છે. ખેતરમાં ઘૂસી જાય અને પછી ઊભો પાક જે હોય એ ઊભો પાક પાડી દે અને ખેતરને નુકસાન કરે છે અને ખેડૂતને નુકસાન કરે છે. તો આ જે નુકસાન ના થાય એટલા માટે આ સાડી ખેતરને છેડે છેડે બાંધવામાં આવેલી છે. આ શીખવાનું છે બેટા. ઓકે. દુધાપુરા પ્રાથમિક શાળામાંથી દિવ્યાબેન અને મારી સાથે ધોરણ 6, 7, 8ની દીકરીઓ છે. આજે અમે રમીલાબેનના ખેતરની મુલાકાતે આવ્યા, ત્યારબાદ અમે વાડીની મુલાકાતે આવ્યા છે. આજે અમને રમીલાબેન આજના અમારા તજજ્ઞ હશે, અમારા બાળકોને જ્ઞાન પીરસનાર હશે અને સાથે દિવ્યાબેન છે, એ દિવ્યાબેન આજે વાડીની મુલાકાતે અમે જઈશું. બેન, તમે અમને વાડી સાથે જોડાઓ. બેન, તમે જે જાણો છો એ બાળકોને જણાવજો અને બેનને વિગત, બેનની પાછળ પાછળ વાડીને કોઈ નુકસાન થવા દેવાનું નથી આપણે. ના ના, કશું વાંધો નહીં. અમારા બાળકોને પ્રેમથી સૂચના આપીએ છીએ કે આપણે જે વાડી જે છે એ વાડીને નુકસાન કર્યા વગર આપણે જોવાનું છે, સાચવવાનું છે, જાળવણી રાખવાની છે અને શિક્ષણ કાર્ય પણ મેળવવાનું છે. સૌથી વધારે કયા રોપા કરેલા દેખાય છે બેટા? મરચી. મરચા કયા કલરના થઈ ગયેલા દેખાય છે? સરસ, મરચા પાકી ગયા છે એટલે લાલ કલરના થઈ ગયા છે, બરાબર ને? કાચા મરચા હોય કેવા કલરના હોય? હા, અને પાકી જાય એ મરચા લાલ કલરના. આજે તમે જોઈ રહ્યા છો જો કેટલા બધા ઘણા બધા સરસ મજાના મરચા પાકી ગયા છે. જો બેટા, આ બાજુ દેખો, બધા બધા નજર આ બાજુ. જો પાકેલા મરચા દેખાય છે ને બધાને? લાલ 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 મરચા, સરસ મરચા. આપણે થોડા આ વાડી આવવાના થોડા લેટ પડ્યા, બાકી રીંગણ હતા, વાડીમાં ટામેટી હતી અને સરસ મજાના પેલી બાજુ રીંગણ પણ કરેલા છે તે દેખાય છે અને ટામેટી પણ દેખાય છે. આજે રમીલાબેન સાથે દિવ્યાબેનને અમારા બાળકોને ખરેખર આ વાડીની મુલાકાતે મજા આવી. દુધાપુરા પ્રાથમિક શાળાના બાળકો આજે ધોરણ 8ના ગણિત વિજ્ઞાનના શિક્ષક મુકેશભાઈ સાથે રમીલાબેનની વાડીમાં મુલાકાતે આવ્યા છે. બાળકોને કમ્પ્લીટ આગળ માર્ગદર્શન કરતા મુકેશભાઈ લઈ જાય છે અને બાળકો રીંગણ, મરચાં અને ટામેટીની જે વાડી છે ત્યાં આવ્યા છે અને બાળકો આગળ નીકળી રહ્યા છે અને બાળકો પ્રત્યક્ષ શિક્ષણનો આનંદ લઈ રહ્યા છે. બેટા, આપણે એકની પાછળ એક ચાલવાનું છે, શાંતિથી, નુકસાન ન થાય એમ જોવાનું છે. મારી સાથે રમીલાબેન, જેમની આ વાડી છે અને જેમણે આ ખેતરની અંદર કર્યા છે એ રમીલાબેન, આ સાડી બાંધી રાખી છે ખેતરને છેડે છેડે. કયા જીવજંતુ આ બધું પાકને નુકસાન કરે છે?
આ ભૂંડ આવે છે, સાવડા આવે છે, એના માટે.
ભૂંડ અને પેલો સાવડી, એ પેલા કાંટાવાળું પગ, હા, એ આવી જાય છે.
સાવડી.
એટલે આપણા ગામમાં એનો વધારે તકલીફ છે એમ ને? આજે રમીલાબેન દ્વારા જાણવા મળ્યું કે ખેતરના ઊભા પાકને પેલા સાવડી અને ભૂંડ જે છે એ આવી અને નુકસાન કરે. બેટા, જો આજે આ સાની વાડી છે, અહીંયા તમને મોટા ભાગને શું દેખાય છે? મરચા. મરચા દેખાય છે ને? જો મરચા બધા પાકી ગયા છે, બરાબર ને? મરચા પેલા લીલા હોય, પાકી જાય એટલે કેવા થઈ જાય? અને છેડે છેડે તમે જુઓ, છેડે છેડે રીંગણ અને ટામેટી રોપેલા છે. રમીલાબેનની જે આ વાડી છે એમણે પોતાના ઘર ઉપયોગમાં આવે એટલા શાકભાજી રોપ્યા છે અને ઘર વપરાશ કરતા ઉપરાંત બીજું શાકભાજી તે પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે પણ ઉપયોગ કરે છે અને ગામમાં મદદરૂપ પણ થાય છે. આજે વાડીમાં જ્યારે અમે આવ્યા ત્યારે બેનનો પણ એવો પ્રતિભાવ હતો કે સાહેબ, ચાલો આજે ટામેટા, રીંગણી, મરચાં લઈ જાઓ. પણ અમે આજે બેનને જણાવ્યું છે, અમે આજે કશું લેવા આવ્યા નથી. બેટા, આજે આપણે કશું લેવા આવ્યા છે? આપણે એક વસ્તુ લેવા આવ્યા છે. શું લેવા આવ્યા છે? શિક્ષણ. શું લેવા આવ્યા છે? અને એ શિક્ષણ લઈને જવાના છે. ત્યારે બેનનો, રમીલાબેનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. મહેશભાઈ, તમારું બેન? દક્ષાબેન. સવિતાબેન અને દક્ષાબેન મારી સાથે છે. આજે અમે ધોરણ 6 થી 8ના બાળકોને લઈને ખેતરની મુલાકાત. આ ખેતર બેન તમારું છે ને? શાની ખેતી કરી છે? મકાઈની ખેતી કરી છે. આ મકાઈને આપણે છેડે છેડે સાડીઓ કેમ બાંધી છે? ભૂંડનો ત્રાસ છે એટલા માટે. આપણો આ ખેતર ઠેક રસ્તા સુધી પહોંચે ત્યાં સુધી તમારું ખેતર છે ને?
હા, ઠેઠ સુધી.
ઠેક સુધી. સરસ સરસ. અને ખેતરમાં આ બાજુ આપણો મુખ્યત્વે પાક મકાઈ?
મકાઈ.
આ બાજુ બધે મકાઈ જ થાય?
મકાઈ, મકાઈ.
આપણો મુખ્ય મકાઈનો પાક.
મકાઈ.
ઓકે, ધન્યવાદ, આભાર. આજે મકાઈના ખેતરની અંદર અમે ધોરણ 6 થી 8ના બાળકોને લઈને આવ્યા અને મકાઈના ખેતરની અંદર મકાઈને ડોળો લાગવાથી માંડીને મકાઈનું ફળ જે છે એનાથી જે ખેતી થાય છે અને જે મકાઈના રોટલા અને શાક ખાવાની જે મજા છે ત્યાં સુધીનું પ્રત્યક્ષ શિક્ષણ બાળકોને આજે અમે આપ્યું છે.
અને બાળકો ખરેખર ખુશ થાય. બાળકો સાથે શિક્ષક તરીકે મને પણ ખરેખર મને ખૂબ આનંદ આવ્યો. અને આજે અમે જે આ ખેતરની મુલાકાતે આવ્યા એ અમને ખરેખર ખૂબ આનંદ થયો. અને પ્રી વોકેશનલ ડે અંતર્ગત આવી જે મુલાકાત આજે અમારા પરિપત્ર અનુસંધાને જે ફાળવવામાં આવી, એનો ખરેખર આજે ખૂબ એક શિક્ષક, એક આચાર્ય તરીકે મને જો થાય છે તો મારા બાળકોને પણ થયો હશે એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત. મોર ઉડે, ઘેલ ઉડે, કૂતરું ઉડે.
હા, તો
ચાલો, બધા રેડી? ફરી પાછા તૈયાર. કમર પર હાથ મૂકી દીધા.
હાથ ઉપર કરવાના છે, ઉડે એમ ત્યારે પકડી નહીં રાખવાના.
કમર કરવાનું ફરજિયાત. જે ના કરે તે બી આઉટ. જો બેટા, જે ના કરે એ બી આઉટ, એટલે આપણે દેખવાનું છે. ચાલો, ચકલી ઉડે, કૂતરું ઉડે, આઉટ, આઉટ.
હવે જોજો, હવે જુઓ.
ચાલો, ગાય ઉડે. ચાલો, ફરી નજીક આવો થોડા તમે.